વલસાડ ધરમપુર ચોકડી પાસે સિટી પોલીસને એમ્બુલન્સમાં ચેક કરતાં દર્દીના બદલે દારૂ મળી આવ્યો એક ખાનગી એમ્બ્યુલન્સમાં નવસારી લઈ જવાતા દારૂ સાથે ચાલકને પોલીસે ઝડપી પાડ્યો વલસાડ સિટી પોલીસે એમ્બ્યુલન્સ ચેક કરતાં એમ્બુલન્સમાંથી દારૂનો જથ્થો મળી આવ્યો હતો જેમાં પોલીસે એમ્બ્યુલન્સ ચાલકની ધરપકડ કરી તેના વિરુદ્ધ ગુનો દાખલ કરી આગળની કાર્યવાહી હાથ ધરી છે આ સમગ્ર પ્રકરણમાં વલસાડ સિટી પોલીસ ચોપડી નોંધાયેલી ફરિયાદ મુજબ વલસાડ સિટી પોલીસ મથકના પીઆઈડીડી પરમારને મળેલી બાતમી મુજબ મહારાષ્ટ્રના તલાસરીમાંથી એક એમ્બ્યુલન્સ નંબર જીજે અઢાર બીટી ટી બાસઠ જેના પર ડીએન મહેતા સાર્વજનિક હોસ્પિટલ બ્રેકેટમાં પારસી હોસ્પિટલ નવસારી લખેલું છે તેનો ડ્રાઈવર એમ્બ્યુલન્સમાં દારૂનો જથ્થો ભરી જઈ નવસારી તરફ જઈ રહ્યો છે જે બાદ મહિના આધારે વલસાડ સિટી પોલીસ મથકના પોલીસ કર્મચારીઓએ વલસાડ ધરમપુર ચોકડી નજીક વોચ ગોઠવી બાતમી એમ્બ્યુલન્સને અટકાવી તેની તલાશી લેતા તેમાંથી રૂપિયા પંદર હજારનો દારૂનો જથ્થો મળી આવ્યો હતો જેમાં પોલીસે એમ્બ્યુલન્સના ડ્રાઈવર રૂક્ષદ ધનજી શાહ અમલ સાદીવાલા રહે રતનભાઈ બામજી બિલિંગ લ્યુશિકોઈ નવસારી વિરુદ્ધ પ્રોહિબિશન એક્ટનો ગુનો દાખલ કરી એમ્બ્યુલન્સની કિંમત રૂપિયા સાત લાખ અને દારૂના જથ્થાની કિંમત રૂપિયા પંદર હજાર મળી કુલે રૂપિયા સાત લાખ પંદર હજારના મુદ્દામાલનો કબજો લઇ કાર્યવાહી હાથ ધરી છે